બહુ ટેન્શન છે ભાઈ, સખત જોરદાર ખતરનાક જબરજસ્ત. દોઢસો બસો કિલોનું ટેન્શન સિત્તેર એસી કિલોના માણસ ઉપર આવીને બેસી ગયું છે. કેમ ખબર છે? કારણ કે ગૌણ સેવા પસંદગી મંડળે સીસીઈ પરીક્ષાની તારીખો જાહેર કરી દીધી છે, એટલે વિદ્યાર્થી મિત્રો એના સિલેબસને લઈ અને ચિંતામાં છે કે સાહેબ હવે સિલેબસનું રિવિઝન કેમ કરવું, સાહેબ હવે અમારે બધું કેમ ભેગું કરવું? તો વાલા દોસ્તો, તમારા સવાલનો જવાબ લઈને આવી ગયું છે યુવા ઉપનિષદ ફાઉન્ડેશન. તેની એપ્લિકેશનના માધ્યમથી તમને પ્રોવાઈડ કરશે ઓનલાઈન રિવિઝન રેકોર્ડેડ કોર્સ. હા વિદ્યાર્થી મિત્રો, અને એ પણ તમને પંચોતેર ટકા ડિસ્કાઉન્ટ ઉપર મળવાનો છે આ કોર્સ. તો વાલા વિદ્યાર્થી મિત્રો, રાહ નથી જોવાની, રિવિઝન કેમ કરવું એ પ્રશ્નથી સહેજ પણ મૂંઝાવાનું નથી. ખરીદી લો જલ્દીથી યુવા ઉપનિષદ ફાઉન્ડેશનનો ઓનલાઈન રેકોર્ડેડ રિવિઝન કોર્સ. આવજો દોસ્તો.